મકાઈની સિઝન પૂરી થઈ જાય એના પહેલાં એકવાર આ મકાઈની ચટણી જરૂર બનાવી લેજો. બનાવવી પણ ખૂબ જ સહેલી છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ ચટણી તમે એકવાર બનાવી લ્યો ને તો તમને શાકની પણ જરૂર નહીં પડે. અને આ ચટણીને તમે 15 દિવસ સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા મકાઈ લઈ લેવાની છે અને મકાઈના દાણા આપણે આવી રીતે અલગ કરી લેશું. આ ચટણી બનાવતા ફક્ત 5 જ મિનિટ લાગે છે અને બહુ ફટાફટ બની જાય છે. ઘરમાં કોઈ શાક ન હોય ને તો તમે ફટાફટ આ બનાવી લો એટલે શાકની જરૂર ન પડે. અને આ ચટણી તમે રોટલી, પૂરી, પરાઠા કોઈની સાથે પણ સર્વ કરી શકો છો. તો આવી રીતે મેં બધાય મકાઈના દાણા અલગ કરી લીધા. હવે આપણે એક પેનમાં 1 ચમચી જેટલું તેલ લઈ લેશું. બહુ વધારે આપણે તેલ નથી યુઝ કરવાનું, 1થી 2 ચમચી જેટલું તેલ ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા મરચાં, લસણ અને આદું કટ કરીને આવી રીતે મેં આદું અને મરચાંને કટ કરી લીધા છે અને 10થી 15 લસણની કળીને છોલી લીધી છે. એ બધી આપણે એમાં એડ કરી લઈશું અને સરસ એને ચડવા દઈશું. સાથે અહીંયા નાની વાટકી જેટલા આપણે સિંગદાણા એડ કરશું. સિંગદાણાને પણ સરસ એવા આપણે એમાં ચડવા દઈશું. હવે આપણે જે મકાઈના દાણા કાઢીને રાખ્યા હતા એ બધા મકાઈના દાણા એમાં એડ કરી લઈશું. તો તમે લોકોએ maharashtrian thecha છે એ તો ઘણીવાર બનાવ્યા હશે. આપણે સેમ એના જેવી જ આ રેસીપી બનાવવાના છે, પણ thecha છે ને એ એકદમ તીખી હોય છે અને આપણે અહીંયા એકદમ ખાટું, તીખું, મીઠું બધો ફ્લેવર આવે એવી સરસ ચટણી બનાવવાના છીએ. હવે આપણે એમાં કોથમીર એડ કરશું. તો બિલકુલ થોડી કોથમીર આપણે એડ કરવાની છે અને કોથમીર આપણે દાંડલા સાથે જ એડ કરવાની છે. દાંડલાનો ખૂબ સરસ એવો ચટણીમાં ટેસ્ટ આવે છે એટલે જરૂરથી એડ કરજો. સરસ એને મિક્સ કરી દઈશું અને 1-1.5 મિનિટ સુધી સરસ આપણે આને ચડવા દઈશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. અડધી નાની ચમચી જીરું, અડધી નાની ચમચી આખા ધાણા એડ કરવાના છે અને સાથે અહીંયા 10થી 15 ફુદીનાના પાન છે. મારી પાસે એકદમ ડ્રાય હતા એટલે મેં એ એડ કર્યા છે. તમારી પાસે ફ્રેશ હોય તો તમે ફ્રેશ પણ એડ કરી શકો છો. અને બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. 1 મિનિટ સુધી ચડવા દઈશું, પછી ગેસની ફ્લેમ ઓફ કરીને એને ઠંડુ થવા દઈશું. તો અહીંયા તમને હું કટ કરીને પણ બતાવું છું કે મકાઈના દાણા કેવા સરસ ચડી ગયા છે. મકાઈના દાણા એકદમ આવી રીતે સોફ્ટ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની અને આને ઠંડુ કરી લેશું. આજે તમને કોઈને મારો અવાજ જરાય નહીં ગમે, કેમ કે મને ખૂબ જ શરદી થઈ ગઈ છે અને મારો અવાજ એકદમ ભારી થઈ ગયું છે, તો એના માટે બધાને મારા તરફથી સોરી. તો અહીંયા આપણા આ મસાલો ઠંડો થઈ ગયો છે. હવે આપણે એને મિક્સી જારમાં એડ કરી લેશું. અહીંયા આપણે પાણી નાખવાની બિલકુલ જરૂર નથી. ખાલી મસાલાને આપણે મિક્સીમાં પ્લસ મોડ પર ઓન ઓફ ઓન ઓફ કરીને પીસી લેશું અને એકદમ જાડું આપણે અહીંયા પીસવાનું છે. બિલકુલ બારીક પતલી ચટણી નથી કરવાની. આવી રીતે તમે જોઈ શકો છો, આવી રીતે આપણે એને જાડું પીસી લેશું. તો અહીંયા આપણી આ મકાઈની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે અહીંયા અડધો લીંબુનો રસ એડ કરશું અને સરસ એને મિક્સ કરી લેશું. તો અહીંયા આ ચટણીનો ટેસ્ટ એકદમ ખાટો, મીઠો, ચટપટો આવે છે અને જો તમારે થોડો ગુજરાતી ટચ દેવો હોય તો તમે થોડું ખાંડનો પાવડર પણ એડ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થઈ ગઈ છે અને હું આને પૂરી સાથે સર્વ કરું છું, તો તમે પૂરી, પરાઠા કે પછી રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. 15 દિવસ સુધી ફ્રીઝમાં તમે એને સ્ટોર પણ કરીને રાખી શકો છો અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.